Vallbhipur માં વૃદ્ધને મારવાની ઘટનામાં હવે વધુ એક સમાજ મેદાને ઉતર્યો છે. Vallbhipur ના કાળા તળાવ ગામમાં આ ઘટના બની, જેમાં એક વૃદ્ધને મારવાનો વીડિયો પ્રકાશમાં આવ્યો છે. આ વીડિયો સામે આવ્યા બાદ એક સમાજના લોકો સોથી વધુ ગાડીઓ લઈને ભોગ બનનાર વૃદ્ધને મળવા આવ્યા અને હવે આ મામલે બીજો સમાજ પણ મેદાનમાં પડ્યો છે. હવે બીજા સમાજે સોના બદલે પાંચસો ગાડીને Vallbhipur ના કાળા તળાવ, જ્યાં આ ઘટના બની હતી, ત્યાં જવાની તૈયારી દર્શાવી છે. સમાજે આ અંગેની જાહેરાત કર્યા બાદ સ્પષ્ટતા પણ કરી છે કે અમારો વિરોધ કોઈ બીજા સમાજ સાથે નથી, અમારો વિરોધ અસામાજિક તત્વો સામે છે. દબંગાઈ કરનાર અસામાજિક તત્વોને પાઠ ભણાવવાની એક સમાજે માગણી કરી છે.
ભાવનગર જિલ્લાના કાળા તળાવ ખાતે જે પ્રમાણે પાટીદાર આગેવાનની જે રીતે મારવાની ઘટના બની હતી ને તેના પડઘા સુરતમાં પડ્યા હતા, ત્યારે સો જેટલી ગાડીઓ સુરતથી રવાના કરવામાં આવી હતી અને સમાજ હિતમાં, એટલે કે જે પાટીદાર અગ્રણીને ન્યાય માટેની એ છ ગાડીનો કાફલો ગયો હતો, ત્યારે સુરતથી જે પ્રમાણે ગયા હતા અને હવે તેની સામે રબારી સમાજ પણ કહી રહ્યું છે કે પાંચસો ગાડી આવશે. ત્યારે આપણે સુરતથી જેટલા કેટલાક ગયેલા છે પાટીદાર આગેવાનો તેની સાથે વાત કરીશું. વિજયભાઈ, શું કહેશો, જે રીતે કાળા તળાવની ઘટનાને લઈને સો ગાડીઓ ગઈ હતી તેની સામે હવે રબારી સમાજ પાંચસો ગાડીની વાત કરી રહ્યું છે?
ચોક્કસ પાંચસો નહીં ને પાંચ હજાર ગાડીનો કાફલો લઈને કાળા તળાવની અંદર સભા થવી જોઈએ. જો સમાજ હિત માટે સભા હોય તો એ સભાને હું આવકારું છું, પરંતુ જો આવા અસામાજિક અને લુખ્ખાને જો તમારે સમર્થન કરવાનું હોય, એને એને સાવરવાના હોય તો એ એ સભાને હું વખોડું છું. કારણ કે જ્યારે જ્યારે આવી ઘટના બને છે ત્યારે ચોક્કસ કોઈપણ સમાજના લોકો આગળ આવતા હોય છે ને સમાજના એકલ દોકલ જે લોકો હોય છે એને હૂંફ આપવા માટે અમારો પ્રયાસ હતો. સમાજમાં જે ગામડાની અંદર વસતા જે એકલ દોકલ લોકો છે, જે વયોવૃદ્ધ લોકો છે, જે જેમના દીકરાઓ મોટા શહેરોની અંદર મુંબઈ હોય કે પછી સુરત હોય કે અમદાવાદ હોય કે ભાવનગર હોય, મોટા શહેરોની અંદર વસતા હોય ત્યારે એકલ દોકલ લોકોને હૂંફ આપવા માટેનો અમારી સભા હતી ને સો ગાડીનો કાફલો લઈ જાવો એ જાયજ હતો. અમારું કોઈ શક્તિ પ્રદર્શન નહોતું. અમે સરકાર અને તંત્રને સાથે રાખી અને એ મુદ્દાને એ અંજામ આપ્યો છે અને જે અસામાજિક તત્વ છે એને જેલના હવાલે કરવામાં અમે સરકાર અને તંત્રને રજૂઆત પણ કરી છે.
ત્યારબાદ હવે જે પ્રમાણેનું સૂચક નિવેદન પાંચસો ગાડીઓને, એને કઈ રીતે જોઈએ?
એ હું વખોડું છું, કારણ કે જો પાંચસો અને પાંચ હજાર ગાડીનો કાફલો જાય અને સમાજના સારા કામ કરવા માટે જતો હોય અને મને આમંત્રણ આપે ને અમારા સમાજના અગ્રણીઓને આમંત્રણ આપે ને મોટિવેશન સ્પીકરો બોલાવે કે સમાજના યુવાનોને સારા માર્ગે લઈ જવા છે, તો ચોક્કસ એ આવકાર્ય ગણાય ને નહીં તો આ આ નિવેદન છે એ ચોક્કસ વખોડું છું. અને આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનું એક સપનું છે કે હિન્દુસ્તાનને આતંકવાદથી મુક્ત કરવું, જેવી રીતે એમનું એક સપનું છે નહીં કે પાકિસ્તાન સામેની કોઈ લડાઈ, એવી રીતે પાટીદારોનું પણ એક સપનું છે. ગુજરાતમાં પાટીદારો હંમેશા કોઈ પણ બાબતે પહેલ કરતા હોય ત્યારે આ અસામાજિક તત્વો સામે અમારું એક સપનું છે કે અસામાજિક તત્વોને ખતમ કરવા, નહીં કે અમે કોઈ સમાજ, કોઈ રબારી સમાજ અમારું કોઈ બગાડ્યું નથી, રબારી સમાજની સામે અમારો કોઈ વાંધો નથી, માત્ર ને માત્ર અમારો અસામાજિક તત્વો સામેનો રોષ છે એ જાયજ રહેશે અને એ રોષ છે એ અખંડ રહેશે અને અમે લડી લેશું.
બિલકુલ, તમે શું કહેશો, જે રીતની ઘટના બાદ સુરતથી ગયા હતા અને હવે જે પ્રકારે આખો માહોલ દેખાઈ રહ્યો છે ભાવનગર જિલ્લા અને સુરત વચ્ચે?
પાટીદાર સમાજ હંમેશા અઢારે વર્ણની સાથે રહ્યું છે. પાટીદાર સમાજે પહેલાં બાવડાના બળથી ખેડૂત ખેતમજૂર મટી આજે વિશ્વ ખેડતો થયો છે. ત્યારે પાટીદાર સમાજના વયોવૃદ્ધ વડીલો સૌરાષ્ટ્રમાં એકલા રહેતા હોય ને આવા લુખાવાળા તત્વો એમને હેરાન પરેશાન કરતા હોય, મારતા હોય અને દબાવવાનો પ્રયત્ન કરતા હોય, ત્યારે સુરતથી સો ગાડી લઈને અમે ચોક્કસ ગયા હતા. પણ અમે કોઈ સમાજના વિરોધ માટે નહોતા ગયા. અમે લુખા અને આવારા તત્વોમાં એક ડરનું વાતાવરણ ઊભું થાય, લોકો જાગૃત થાય અને કોઈ એમને હેરાન પરેશાન કરતું હોય તો એ પોલીસ સ્ટેશન સુધી ફરિયાદ કરવા જાય એવી હિંમત બંધાવવા માટે અમે સૌરાષ્ટ્ર ગયા હતા.
તમે કઈ રીતે આ ઘટનાને જોઈ રહ્યા છો અને હવે શું થવું જોઈએ ખરેખર?
આવા અસામાજિક તત્વોને ઠપકો આપવો જોઈએ તેમના સમાજના લોકોએ, અને આ પ્રકારના જે ગંભીર ઘટનાઓ બનતી હોય તેમના સમાજના લોકોએ પણ એક સ્ટેટમેન્ટ આપવું જોઈએ કે આવા ભલે અમારા સમાજનો હોય કે કોઈ પણ સમાજનો હોય, આની સામે કડકમાં કડક ગુનો દાખલ થાય, કડકમાં કડક કાર્યવાહી થાય તેવું તેમને નિવેદન આપવું જોઈએ. આ સમાજમાં સો ગાડી લઈને અમે ગયા હતા, એમને પાંચસો ગાડી લઈને જવાનું એટલે શું અમારા સમાજને ઉશ્કેરવાની કોશિશ કરે છે, શક્તિ પ્રદર્શન કરવાની વાત કરે છે? એવું કરાય નહીં. આવા જે ગંભીર ગુનેગારો છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એ પ્રકારના એને માંગ કરવી જોઈએ અને એ પ્રકારની કામગીરી કરવી જોઈએ. આવા જો ગંભીર ગુના કરનાર વ્યક્તિઓને જો સાવરવામાં આવે, એને પ્રોત્સાહન કરવામાં આવે, એને પ્રેરિત કરવામાં આવે તો આ ગુનેગારો રીઢા ગુનેગાર બની જશે. આ ગુનેગારો કરવામાં, ગુનો કરવામાં ક્યારેય પણ અટકાશે નહીં. તો ગુનો ખૂબ જ ગંભીર ગુનાઓ થશે ત્યારે સમાજને પણ એક ચહેરો બતાવવો ખૂબ જ અઘરો થઈ જશે. એટલા માટે આવા ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી સમાજના અગ્રણીઓએ અપીલ કરવી જોઈએ. ન તો કોઈ શક્તિ પ્રદર્શન કરવાની આનો કોઈ રસ્તો નથી. આવા ગુનેગારોને અટકાવવા જોઈએ એવું જ આપણી એક રજૂઆત છે.
બિલકુલ, તો ચોક્કસ જે રીતે સુરતના પાટીદારોનું કહેવું છે સ્પષ્ટ રીતે કે જે આ લડાઈ છે તેમની તે અસામાજિક તત્વોની સામે છે, એટલે કોઈ ચોક્કસ સમાજની સામે નથી અને ચાહે તે કોઈ પણ સમાજ સામે હોય તેની સામે જવાબ દેવો અથવા તો લડવાના મૂડમાં ચોક્કસપણે દેખાઈ રહ્યો છે. અરવિંદ રાઠોડ, Pradesh twenty four Gujarati, Surat.